હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ મોજીલો ભૂરો વ્લોગમાં. અને જે આપણે નાસ્તો બનાવવાનું જે મેં વાત કરી હતી કે આપણે પાર્ટ ટાઈમ જેવું કરવાનું છે, જે આપણે આજે ઘરે રેસીપી એની બનાવી છે. મસાલો બની ગયો છે અને આગળની પ્રોસેસ ચાલુ છે. તો આપણે મસાલો બનાવ્યો એ તમને હું બતાવી દઉં. જેનો મસાલો બનાવી અને તૈયાર કરી દીધો છે અને આપણે આગળ એને બનાવીએ. જે આપણે બનાવી રહ્યા છે સમોસા, મોજીલા ભૂરાના સમોસા. એક વખત ખાશો તો ભૂરાને તમે જરૂર યાદ કરશો, એવા સ્વાદિષ્ટ સમોસા તો આપણે આજે ઘરે બનાવ્યા છે. ઘરે પરિવારને ખવડાવીએ બનાવીને. તો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સમોસા પટ્ટી ઉપાડવાની છે, સમોસા ભરવાના છે, પછી ફ્રાય કરી દઈએ અને ફાઇનલી આપણો સમોસા બને એ તમને બતાવું. તો બન્યા રહો બ્લોગમાં. એની પહેલાં આપણો પૂરાનો મસાલો બનાવેલો છે એ જોઈ લો. તો મિત્રો, ફાઇનલી આ આપણો મસાલો છે. મિત્રો, ફાઇનલી આપણે સમોસાનો મસાલો જે છે એ બનાવ્યો છે, જોઈ શકો છો. સિંગ પણ નાખેલી છે, વટાણા પણ છે, ધાણા પણ છે, જીરું છે અને આપણે રાઈ પણ નાખી છે. રાઈ હવે અમુક અમુક નાખે ને અમુક નહીં નાખતા. આપણે તો પૂરો મોજીલો નાખે છે, પણ નેક્સ્ટ ટાઈમ આપણે નહીં નાખીએ. તજપત્તા અને મસ્ત ખુશબુદાર પુરાનો મસાલો. અને આ છે તે આપણે જે પટ્ટી પાડવા જે મેદાનો લોટ આવે, આ જોઈ શકો છો, જે એકદમ તૈયાર છે. તો આપણે પટ્ટીઓ પાડી દઈએ, મસ્ત સમોસા ભરી દઈએ મસ્ત, અને પછી ફ્રાય કરી અને ફાઇનલી તમને બતાવીએ. તો બન્યા રહો આપણા વ્લોગમાં અને આપણે આગળની પ્રોસેસ ચાલુ રાખીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી આપણે પટ્ટીઓ અહીંયા બની રહી છે અને પેડા પણ પડ્યા છે. આ પટ્ટી બની રહી છે. એ આપણી વાઈફ છે તે આપણે એને શીખવાડી દીધું છે પટ્ટીઓ પાડતા. તો આ પટ્ટી આટલી બાકી છે. આપણે આજે વધારે બનાવ્યા નથી, 20 જેવા બનાવ્યા છે. તો ઘરે બનાવીએ, મસ્ત ફાઇનલ કરી અને તમને બતાવીએ અને પછી તમે કમેન્ટ કરીને જણાવજો કે ભૂરા તારે કરવું છે કે નથી કરવું. તો તમે કરશો તો, તમે કહેશો તો આપણે બનાવશું, કારણ કે સમોસામાં મહેનત પણ વધારે લાગે છે બનાવવામાં. આપ જે છે ને મેન તો પટ્ટીઓ જ છે, પટ્ટીઓ અને મસાલો. મસાલો તમારો ઓકે છે તો જ તમારો સ્વાદ સારો આવશે. જે આપણે અહીંયા મૂકી દીધો છે મસાલો, અહીંયા મસાલો પડેલો છે. તો બન્યા રહો બ્લોગમાં, આગળ આપણે તમને બતાવીએ. અને આપણે બંકો છે ઋષિ કપૂર, હા, નમક ખાય છે, કારીગર થઈ જાય છે એ. મારા પહેલાં જો કારીગર થઈ જાય, ખોડની લઈને ખોડવા બેસી ગયો હતો. એક બટાકું તો એમાંથી બાફેલો તો એમાંથી ખાઈ ગયો અને આ વટાણા બાફેલા હતા. માહી, શું બનાવો? સમોસા ખાવા માટે? તને આવડે છે? અમારા સમોસા બનાવો, તમે ખાવા આવજો કે? હા, તો ખાઈ રે પેલા.
લાઈક કરજો ને કમેન્ટ કરજો કે
લાઈક કરજો, કમેન્ટ કરજો.
વિડીયો પસંદ આવે ને તો બીજા વિડીયો જોતા રહેજો.
વિડીયો પસંદ આવે તો બીજા વિડીયો જોતા રહેજો.
હા, તો આપણે આ છે ઋષિ કપૂર. ઓય છોટો, ઓય ઋષિ કપૂર, ઓય इधर देख रहे क्या कर रहा है? हाँ, टाटा બડા છે ભાઈ. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. આપણે ફાઇનલ તમને સમોસા બનાવીને બતાવીએ. અને આ નમક એને ઢોળી દીધું છે, જુઓ અંદર. તો ચલો, બન્યા રહો બ્લોગમાં, સમોસા બનીને તમને બતાવીએ. તો મિત્રો, મસાલો તૈયાર છે અને સમોસા ભરવાનું ચાલુ છે. અમારે માહીન મમ્મી સમોસા ભરા છે, એને સારું આવે છે ફિનિશિંગ ભરવાનું. હા, ભરવાનું ચાલુ છે. આટલો મસાલો પડ્યો છે, હવે આટલા ભરી દીધા છે. તો આપણે ફાઇનલ ફ્રાય કરીને તમને બતાવીએ. જોઈ શકો છો, ઋષિ કપૂર બંકો માહોલભાઈ બેઠા છે વાત જોઈ શીખવા માટે. તો બન્યા રહો બ્લોગમાં, આપણે ફ્રાય કરીને તમને બતાવીએ પૂરાના સમોસા. મિત્રો, આપણા સમોસા ભરાઈને થઈ ગયા છે તૈયાર, ભરીને તૈયાર કરી દીધા છે. આટલા બનાવ્યા છે, લગભગ 20 જેવા છે. અને હવે તેલ ગરમ થઈ જશે. તેલ ગરમ કરી અને આ છે અમારા કારીગર. હા, કારીગર બનાવવાવાળા છે. તો આપણે તેલ ગરમ કરી અને ફ્રાય કરી દઈએ. ફ્રાય કરી અને તમને બતાવીએ મોજીલા ભૂરાના સમોસા. સમોસા ભાઈ ભાઈ ભાઈ. તો ફ્રાય કરીને તમને બતાવીએ. ચાનો ટાઈમ થઈ ગયો છે. ચા સમોસા પર ઝાપટા આવો ભેગો મોજ કરો તાન ભાઈ. લાઈક કરો અને કમેન્ટ કરો. તો મિત્રો, જોઈ શકો છો, આપણે તેલ માપનું જ ગરમ કર્યું છે અને થોડું લીધું છે. મસ્ત બઢિયા મોજીલો ભૂરો બ્લોગ. તો પેલો ફ્રાય કરી દીધો છે અને આ ચાર ફ્રાય થઈ રહ્યા છે. અમારે કારીગર ફ્રાય કરી રહ્યા છે અને આ ફ્રાય કરેલો અહીંયા મૂકી દીધો છે.
આ મને ના ખબર પડે.
આપણે તેલ ચેક કરવા માટે કર્યું હતું એ. તો આપણે ફ્રાય કરીને મસ્ત બહાર કાઢીને તમને પછી બતાવીએ અને તમને કેવા લાગે છે એ કમેન્ટ કરજો. અને છોટું તો મારે હોઈ ગયા છે બારે. તો આપણે ફ્રાય કરીને ફાઇનલ તમને બતાવીએ. બન્યા રહો આપણા બ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી આપણા ભૂરાના સમોસા તૈયાર થઈ ગયા છે. આટલા બનાવ્યા છે. આપણું ફિનિશિંગ છે, આપણી સાઈઝ છે, જે છે આ છે. તો હવે તમે કમેન્ટ કરીને જણાવજો કેવા છે. હા, તો આજ તો આપણે નાસ્તો કરી નાખો. માહુલભાઈ અમારા કારીગર છે. માહુલભાઈ, માહુલભાઈ તમે બનાવ્યા છે ને?
હમ.
હા, માહી બનાવ્યા છે સમોસા. તો મિત્રો, આપણા સમોસા છે અરે, અને આપણે પાર્ટ ટાઈમ જેવું ચાલુ કરવાનો વિચાર છે અરે, તો તમે કમેન્ટ કરીને જણાવજો. તો આપણે પાર્ટ ટાઈમ ચાલુ કરીશું, સવારે 2-3 કલાક કરીશું.
50-60 પ્લેટ બનાવી અને આપણે માપના ભાવે જે ખાનારાને પણ પોસાય એવી રીતના કરીને આપણે ચાલુ કરીશું. અને આપણે પણ નોકરી છૂટી ગઈ છે તો આપણને પણ રોજગાર મળી રહે. સવારે 2-3 કલાક ફરી. તો આમાં ભૂરાના સમોસા કેવા લાગ્યા છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો આપણે હવે વિડીયોને બંધ કરી અને મોઢામાં આવે છે પોણી, ચા થઈ ગયો છે તૈયાર. તો હવે ચા અને આપણે સમોસા ઝાપટી નાખો. લાઈક કરજો અને કમેન્ટ કરજો. અને આપણે હવે તમે ખાલી કમેન્ટ કરો એટલે આપણે ટૂંક સમયમાં ચાલુ કરી દઈએ ભગવાનનું નામ લઈ. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક અને કમેન્ટ કરજો, જેથી ભૂરાને પણ રોજગાર મળી રહે અને તમારા સુધી નાસ્તો પણ પહોંચાડવાની આપણે કોશિશ કરશું. જય રામાધણી, જય માતાજી.